નમસ્કાર મિત્રો, ઇલેક્ટ્રોલ બોન્ડનો જે પહેલો ડેટા જાહેર થયો હતો એના વિશે તો આપણે ડિટેલમાં વિડીયો બનાવ્યો હતો, જેને ન જોયો હોય એ કોમેન્ટમાં જઈને જોઈ આવજો. હવે આ વિડીયો ખાલી એટલી જાણકારી માટે છે કે ઇલેક્ટ્રોલ બોન્ડનો જે ડેટા આવ્યો હતો એમાં વચ્ચે જે સિરિયલ નંબર નહોતા, મતલબ એને એમ કીધું કે આ ભાઈએ ખરીદા અને આ ભાઈએ જમા લીધા, પણ કયો બોન્ડ કયા ભાઈએ જમા લીધો ને એની વચ્ચે જે સિરિયલ નંબર હોવો જોઈએ ને એ મિસિંગ હતો. મતલબ મેં દસ રૂપિયાની નોટ એક ભાઈને આપી ને એ ભાઈએ જઈને બેંકમાં આપી, પણ એ કયા સિરિયલ નંબરની નોટ હતી ને એ કોઈને નથી ખબર. એ સિરિયલ નંબર હવે સુપ્રીમ કોર્ટે જાહેર કરવાનું કીધું છે. ભૂલ તો ન હોય તો અઢાર તારીખ કે એકવીસ તારીખ એમ કંઈક આપી છે. એ લોકો એસબીઆઈ વાળા એ સિરિયલ નંબર એ જાહેર કરશે. આના ઉપર ડિટેલમાં ખુલાસા થાય કે કોને કેટલા રૂપિયા ક્યાં ગયા. અને અફવા તો એવી છે કે કદાચ ઓછો વધારે ડેટા આવ્યો હોય, એટલે સુપ્રીમ કોર્ટે એસબીઆઈ પાસેથી એવું એક માગ્યું છે કે તમે લેખિતમાં આપો કે અમે કાંઈ ડેટા છુપાવ્યો નથી. જો આવું એસબીઆઈ પાસેથી સુપ્રીમ કોર્ટે માગવું પડતું હોય ને તો પહેલાં આ જ શરમની વાત કહેવાય આપણા બધા માટે કે માગવું પડે છે. અને સુપ્રીમ કોર્ટની કઠોર ટિપ્પણી એવી પણ હતી કે અમે કઈ એટલો જ ડેટા તમે દેવો, બધો ડેટા કહેવાનો કીધો તો પછી અમારે એક એક વસ્તુ તમને કહેવાની, તમે આ ડેટા લાવો, આ ડેટા લાવો. એટલે આ જાણી જોઈને જેને કહેવાય ને ડેટા છુપાવ્યો હતો, આ જે સિરિયલ નંબરનો ડેટા થયો ને, જો એ લીક થઈ જાત ને તો આ બધાય ભરે ભરાઈ જાત ચૂંટણી પહેલાં. એટલે મારા હારાવ જોવો તો ગેમ કેવી રમે છે એસબીઆઈને, નકર સરકારને શું લક લાગે વળી કે મારા હારાવ ન્યાય સેટિંગ કરીને બેઠા આવીશ મને એમ છે.